નમસ્કાર. રાજકોટમાં નવા વર્ષની ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર દ્વારા વ્યાપક તૈયારીઓ કરાવવામાં આવી છે. 31 ડિસેમ્બરની રાત્રે યોજનારી મોટી પાર્ટીઓના સ્થળોએ પોલીસ બંદોબસ્ત ગોઠવાશે. દારૂ અને ડ્રગ્સની હેરાફેરી અટકાવવા માટે શહેરભરમાં ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. ડ્રગ્સ ચેકિંગ માટે ખાસ કીટ સાથે પોલીસ ટીમો કામગીરી કરશે. ખાનગી પાર્ટીઓ પર પણ ખાસ નજર રાખવામાં આવશે. SOG, ક્રાઇમ બ્રાન્ચ તેમજ તમામ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ 31 ડિસેમ્બરે ખડે પગે રહેશે. પોલીસ દ્વારા પાર્ટીના આયોજકોને પણ સ્પષ્ટ સૂચના આપવામાં આવશે કે તેમની પાર્ટીમાં દારૂનો કોઈ પણ રીતે પ્રવેશ ન થાય તેની જવાબદારી તેમની રહેશે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot.
આવનાર 31 ડિસેમ્બરના રોજ જે નવવર્ષની ઉજવણી થનાર છે એને લઈને રાજકોટ શહેર પોલીસ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવેલ છે અને રાજકોટ શહેર SOG દ્વારા એક FSLની મદદની સાથે એક NDPSનો કન્ટેન્ટ કોઈ માણસે કન્ઝ્યુમ કર્યો છે કે કેમ, આ ચેક કરવા માટે એક નવી કિટ અમની પાસે આવેલી છે. એના મારફતે જે NDPSનો કન્ટેન્ટનો કન્ઝ્યુમર્સ છે એને ચેક કરવામાં આવશે અને આ સિવાય તમામને પોલીસ સ્ટેશન સ્તરે બ્રેથ એનાલાઇઝર આપી દેવામાં આવ્યા છે અને આના આધારે કોઈએ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરી રહ્યા હોય અથવા દારૂ પીને જાહેરમાં ફરી રહ્યા હોય તો એવા માણસોને ચેક કરવામાં આવશે અને એના વિરુદ્ધ પગલાં લેવામાં આવશે. આ સિવાય ડીજી સાહેબની અને સ્થાનિક સ્તરેથી પ્રોહિબિશનની અને ડ્રગ્સની એક કિટ, એક ડ્રાઈવ આપી દેવામાં આવી છે. આ ડ્રાઈવ દરમિયાન ગઈકાલે પણ દેશી દારૂના જે જગ્યાઓ હતી એના ઉપર રેડ કરવામાં આવેલ હતી અને કેસો કરવામાં આવેલ હતા અને આવનાર દિવસોમાં પણ એ જ રીતે તમામ જગ્યાએ જે જ્યાં જ્યાં દારૂ વેચાણની સૂચના અમને મળે છે ત્યાં રેડ કરવામાં આવશે અને NDPS બાબતે પણ અમને જ્યાં જ્યાં ઇન્ફોર્મેશન મળશે ત્યાં NDPS પકડવા બાબતની રેડ કરવામાં આવશે.
કુલ કેટલી પાર્ટીઓની પરમિશન માટે અરજીઓ આવી છે, કેટલી મંજૂરી આપવામાં આવી?
હજુ સુધી એક પણ જે 31 ડિસેમ્બરના રોજ જે પાર્ટીઓ યોજનાર છે એમાં એક પણ મંજૂરી આપવામાં આવેલ નથી. અમારી પાસે એઝ ઓફ now 8 permission letters આવ્યા છે, જેના આધારે એની ચકાસણી સ્થાનિક પોલીસ સ્ટેશન સ્તરેથી ચાલુ છે અને તમામ ડોક્યુમેન્ટ્સ અને તમામ જે એમને લીગલ કાગજાત એમના હોવા જોઈએ એ ચેક કર્યા પછી એમને પરમિશન આપવામાં આવશે.
સર, આ પાર્ટીસના આયોજકો એને શું સૂચના ખાસ આપવામાં આવશે પોલીસ?
આ તમામ આયોજકોને પોતાની સિક્યોરિટી એજન્સી અને CCTV camera મારફતે જે એમની એક્ટિવિટી થઈ રહી છે એના ઉપર સુપરવિઝન રાખવાનું રહેશે અને એને ઇન્શ્યોર કરવાનું રહેશે કે એવી કોઈ પણ ઘટના ના બને જેના કારણે એને જે પરમિશન લેટર આપવામાં આવ્યો છે એની કોઈ શરત ભંગ થાય અને એ આની સાથે સાથે કોઈ પણ ડ્રગ્સના અથવા દારૂના કેસીસ એની પાર્ટીમાં ના બને એની જવાબદારી પણ આયોજકની નક્કી કરવામાં આવશે. અને આ સિવાય વગર પરમિશન, વગર મંજૂરી કોઈ પણ પાર્ટીનું આયોજન ના થાય એ બાબતે પણ હું તમામને માહિતગાર કરવા માગું છું.
ખાનગી ફાર્મ હાઉસમાં પણ પાર્ટીઓ યોજાતી હોય છે.
પોતાની સ્તરે ખાનગી ફાર્મ હાઉસમાં કોઈ પાર્ટી કરે તો એનાથી પોલીસને કોઈ વાંધો નથી, પણ એમાં પ્રોહિબિશન, ડ્રગ્સ અથવા કોઈ પણ અવૈધ ગતિવિધિ ચાલશે તો એના ઉપર પોલીસના દરોડા પાડવામાં આવશે અને એના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, પાર્ટીઓમાં મહિલાઓ જતી છે, તેમના સી ટીમને લઈને શું થાય?
મહિલા સુરક્ષાને લઈને રાજકોટ પોલીસ છે અને એની સાથે સાથે 112ના સ્ટાફ છે એ તમામને સેન્સિટાઇઝ કરી દેવામાં આવ્યા છે અને મહિલા સુરક્ષાને લઈને કોઈ પણ એવો કોઈ પ્રશ્ન ના ઉદ્ભવે જેના કારણે કોઈ પણ મહિલાને અસુરક્ષાની અનુભૂતિ થાય એ અમે ઇન્શ્યોર કરીશું.